નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રા'નો રાખણહાર રખેહર ભીમાનુ બલિદાન વિશેની વાત. ઐતિહાસિક મહત્વ ધરાવતા ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાના બોડીદર ગામના પાદરમાંથી પસાર થતા જ દેવાયત ધામના મંદિરની ધજાના દર્શન થતા આંખો સમક્ષ આશરે અગિયારસો વર્ષ પૂર્વેનો ત્યાગ, બલિદાન અને સમર્પણનો ભવ્ય ઇતિહાસ એ આળસ મરડીને ખડો થાય છે. દેવાયત બોદર, ઉગા બોદર, આઈ સોનબાઈમાં, વડારણ વાલબાઈ અને રખેહર ભીમાના બલિદાનની કથા હૈયે ચડે છે. ગુજરાતના સોલંકી વંશના રાજા દુર્લભ સેનના રાણી પોતાના રસાલા સાથે કાઠિયાવાડની જાત્રાએ નીકળ્યા હતા. દામોદર કુંડમાં સ્નાન કરવાનો વેરો જૂનાગઢના રાજવી રાડિયાસનના માણસોએ માગતા રાણીને અપમાન લાગ્યું અને સ્નાન કર્યા વિના પાટણ પાછા ફર્યા. અપમાનનો બદલો લેવા દુર્લભ સેને જૂનાગઢ ઉપર ચડાઈ કરી અને છળ કપટથી જૂનાગઢ ઉપર પોતાનો ધ્વજ ફરકાવ્યો. રાડિયાસે પોતાનું માથું ચારણને ઉતારી દીધા પછી દુર્લભ સેને ઉપરકોટમાં સેના મોકલી કતલે આમ ચલાવી. સોલંકીઓ રાના વંશનો નાશ કરવા માટે બાળ કુંવરને શોધે છે. એ સમયે રા નવઘણ છ માસનો છે. પરમાર રાણી સોમલદે ફૂલસમા બાળ કુંવરને એક સુનલામાં રૂના પોલમાં સુવાડી છેલ્લી વખતની બે બચ્ચીઓ લઈ પોતાની વિશ્વાસુ દાસી વાલબાઈ નામની એ વડારણને નવઘણ સોંપી પોતાના ધર્મના માનેલા ભાઈ આહિર દેવાયત બોદરને ત્યાં બોડીદર ગામ પહોંચાડવાનું કહી જોહર કર્યું. વાલબાઈ બાળ કુંવર રા નવઘણને વાંસના સુંડલામાં સંતાડી વેશ પલટો કરી લપાતી છુપાતી ગઢની બહાર નીકળી ગઈ. ઉપરકોટ બહાર સોલંકી સેનાના સૈનિકોને ચારે બાજુ જોતા એના પગ ત્યાં જ થંભી ગયા. વાલબાઈ વિચારે છે કે આખા જુનાગઢ રાજની આંખે ચડીને ઓળખાતી એવી હું નવઘણને લઈને નીકળું તો દુશ્મનોની નજરે ચડ્યા વિના રહું નહીં અને પકડાઈ જાવ તો બાળ કુંવરનું શું થાય? એવું વિચારતા વિચારતા એની નજર ગઢની રાંગે ઝાડુ વાળનાર ભીમા રખેહાર પર ગઈ. એને પાસે બોલાવી કહ્યું, ભાઈ ભીમા, તારું એક કામ પડ્યું છે. અરે વાલબાઈ, તમે બોલો, શું સેવા કરું? ભાઈ ભીમડા, આ સુનલો તારા માથે લઈ લે. પછી ધીમે તે કહ્યું કે એમાં રાડિયાસનો કુંવર છે અને એને બોડીદર દેવાયત આહિરના ઘરે પહોંચાડવાનો છે. વાલબાઈ, તમે ચિંતા ન કરો, કુંવરને સલામત રીતે બોડીદર પહોંચાડી દઈશ. એટલું બોલી સુનલો પોતાના માથા ઉપર લઈ લીધો.
જે પહેલા બોડીદર પહોંચે એ રાહ જુએ એમ કહી વાલબાઈએ ભીમડાથી સલામત અંતર રાખી ગીરના ગીચ જંગલના માર્ગે બોડીદરના પંથે પડી. ભીમો સુંડલામાં સૂતેલા ફૂલ જેવા કોમળ નવઘણને ટાઢ તાપથી બચાવતો હિરણ કાંઠે આવેલ ભાલકા તીર્થ થઈ કોડીનારનો માર્ગ લેતા ડોળાસા થઈ રાતના બોડીદર કિલ્લા નજીક પહોંચી અને મશાલોના આછા અજવાળામાં કાળા પથ્થરોની ઊંચી દિવાલો સામે જોઈ રહ્યો. ભીમો વાલબાઈની વાટ જોતો કિલ્લાના દરવાજાથી થોડે દૂર કોઈની નજરે ન ચડે એવી રીતે ઝાડની ઓથે ઊભો રહ્યો. થોડી વારમાં વાલબાઈ આવી પહોંચતા સુંડલા સાથે નવઘણ તેને સોંપે છે. વાલબાઈ સુંડલો લેતા ભીમાને કહે, ભાઈ ભીમા, તે આજ બહુ મોટું કામ કર્યું છે. તે આજ જનાણાના રાને બચાવ્યા છે. ભાઈ તારો ઉપકાર ભાઈ તારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. આજ તે સોરઠના ચિરાગને બુઝાતો બજાવી લીધો છે. આટલું બોલી વાલબાઈ પોતાની આંગળીએ પહેરેલી હીરાજડિત વીંટી એ ભીમાને આપતા કહે, આ વટાવીને ખાજે, તારી આખી જિંદગી તારે કમાવું ન પડે એટલા રૂપિયા મળશે. ધીમે બોલ બેન, વાડ વેલા નહીં કાન હોય, વગડો વાત લઈ જાય. વાલબાઈ, કોઈને ખબર ન પડે એમ હાલી જા, મારે કાંઈ ન ખપે બેન. પણ વાલબાઈ આજ ખૂબ ખુશ હતી એટલે ભીમાને કંઈક માંગવા કહે છે. માગ વીરા માગ, આજ તું જે માગીશ એ હું તને આપીશ. ભાઈ ભીમા, તારો આ ઋણ હું ક્યાં ભવે ચૂકવીશ? હે કે ભાઈ ભીમા, તારું આ ઋણ હું ક્યાં ભવે ચૂકવીશ? બેન, પારકો ગણી આવા આકરા વેણ કેમ કહો છો? તમે જનભૂમિકાની સેવાનો મોકો આપી મારું જીવતર ઉજાળી દીધું. વાલબાઈ બહુ આગ્રહ કરે એટલે ભીમાએ કહ્યું, બેન, મારા જેવા એક અછૂત વર્ણના આદમીને સોરઠના ધણીની રક્ષા કરવાનું સદભાગ્ય મળ્યું, એનાથી રૂડું બીજું શું હોય? છતાં બેન, તું માગવાનું જ કહે છે તો મને વચન આપ કે હું જે માગીશ એ તું મને આપશે. ભાઈ ભીમડા, મારા અંગની ચામડી ઉતરવી ઉતરાવી એના જોડા બનાવડાવી તને પહેરાવું ને તોય તારા કામનો બદલો વાળી શકું તેમ નથી. તેથી માગ, તું જે માગીશ એ આપવાનું હું તને વચન આપું છું. બેન, કાંઈક આપવું જ હોય તો તમારી કમરમાં રહેલી કટાર એ મને આપો.
ભીમા, આ કટાર કરતા હીરાની વીંટી કિંમતી છે. બહેન, હીરાની વીંટી કરતા મારે મન કટાર કિંમતી છે, માટે જો કાંઈ આપવું જ હોય તો કટાર મને આપો. વાલબાઈ ભીમાને કટાર આપે અને હજી પૂછવા જાય કે આ કટારનું તું શું કરીશ, એ પહેલા તો ભીમાએ કટાર પોતાના પેટમાં ઉતારી દીધી. આંતરડાનો ઢગલો થઈ ગયો. બોડીદર ગામના ઝાપામાં ભીમો ઢળી પડ્યો. વાલબાઈના મોંમાંથી ચીસ નીકળી ગઈ. અરે રે ભાઈ, આ તે શું કર્યું? તને શા દખ પડ્યા? મરતા મરતા અંતિમ શ્વાસ લેતા ભીમો બોલ્યો, બેન, અમે તો ગામના છેવાડે રહેનાર નાનું વરણ કહેવાય. બેન, અમારા પેટ બહુ છીછરા હોય. આવડી મોટી વાત હું નવઘણને મૂકી આવ્યો છું, એ જીરવી ન શકત. ક્યારેક ક્યાંક મારાથી પોરમાં આવી બોલાઈ જાત કે મેં રાને બચાવ્યા છે, અને એ વાત દુશ્મનોને કાને જાત તો તો ગજબ જ થઈ જાત ને. માટે બહેન, મારો પોરોહ અને મારું કર્તવ્ય હું મારી સાથે લેતો જાઉં છું. મોઢા ઉપર સંતોષ સાથે ભીમાએ આખરી શ્વાસ લીધો. વાલબાઈ વિસ્ફારિત નેત્રે ભીમાની આ શહાદતને પોતાની બુદ્ધિના કયા ત્રાજવે તોળવી એની વિમાસણે ચડી. કોઈ માર્ગ ન રૂસુજતા એની આંખોમાંથી ટપ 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 કરતા આંસુના બે ચાર ટીપા ભીમાના દેહ ઉપર ટપક્યા. વાલબાઈ ભૂમિ ઉપર લાંબા થઈને સૂતેલા એ ભીમાના માથા પર હાથ ફેરવી તેની ઉઘાડી આંખો બંધ કરી. એક અછૂત વર્ણના સાવ સામાન્ય માણસે એ સોરઠના ધણીને બચાવવાનો કરેલો પ્રચંડ પુરુષાર્થ કોઈના કાને સુદ્ધા ન પડવા દીધો. આ છે નાના માણસના સંસ્કાર. રાજધણીને બચાવવા જતા જીવ ખોવો એનાથી રૂડું બીજું શું હોય? આ બનાવ જો એકલવાયો બનીને જ ઇતિહાસના પાનામાં પડ્યો રહ્યો હોત તો એનો મહિમા બહુ ન ગણાત, પણ સોરઠી સંસ્કાર અને લોકજીવને તો એ બનાવને ઝીલ્યો, ઝીલીને અંતરમાં ઉતાર્યો છે. કવિ રાજભા ગઢવી દેવાયત બોદરને સપને આવી એની રાજપૂતાણી બેન આ રાસડામાં ભીમાને યાદ કરે છે. આયરાણી તું થાઈશમાં દુખી તારો તારો ઉગો અમાણે સાથ, આયરાણી તું થાઈશમાં દુખી તારો ઉગો અમાણે સાથ, સુની નથી સ્વર્ગની સીમો, ભેળા વાલબાઈ ને ભીમો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.